Hi friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, થઈ ગયું છે અત્યારે મોર્નિંગ અને આપણે બધા ઉઠી ગયા છે ફાઇનલી. અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:30નો અને ઉઠીને આરામથી બેસ્યા છે, ચાય પાણી કર્યા, દીવાબત્તી કર્યા અને હાલ જ બેસ્યા છે અહીંયા. અને હા, હવે આખો દિવસમાં આપણે શું કરીશું એ બધું આપણે શેર કરીશું તમારી જોડે. તો ચાલો ગાઈસ, જે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. તો આજે અમે કિચન સાફ સફાઈ કરીએ છીએ. જોઈ શકો છો, બધું ખોલી કાઢ્યું છે. ડબલ ગેસ ચાલુ છે. અહીં ભાભી છે, રોટી મસ્ત મસ્ત બનાવે છે. રોટી બને છે અહીંયા પર અને હું છે કિચનની સાફ સફાઈ કરું છું. જોઈ શકો છો, અહીંયા આ સબ્જી ગરમ થઈ છે, એ અહીંયા ગરમ કરવા રાખી છે. પછી બીજી સબ્જી છે, એ હજુ ગરમ કરવાનું બાકી છે. મૂંગની સબ્જી છે. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી કિચનનું કામ અમે કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે ત્યારબાદ આપણે એ કરવાનું છે બહારનું જ કામ, સાફ સફાઈ. તો આ તો ફાઇનલી થઈ ગયું છે બધું જ, એટલે હવે બહારનું કામ પતાવીશું ગાઈસ. એ પહેલાં હું થોડી નહીં લઉં. ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી મારે જવું છે નવા માટે અને હું થાકી ગઈ છું, એટલે આપણે હવે નવાનું છે બાકી. તો ચાલો ગાઈસ, બે કન્ટિન્યુ રહીજો, બન્યા રહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જેને મારી ચેનલ અત્યાર સુધી લાઈક, શેર ના કરી હોય તો કરી દેજો. બાબા. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી નવાઈ ગયું છે. હવે થઈ ગયો છે ચાયનો ટાઈમ, તો ચાય પીવા જવું છું. બધા ફ્રેન્ડને કહેજો હાય ફ્રેન્ડ્સ, હાય બોલો, હાય કે તો કેમ છો? જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, તો અહીં ચૂલા પર રોટલા બન્યા છે મસ્ત મસ્ત ને મારા નાની માં અહીં બેઠા છે. નાની માને આજે આવ્યા છે ને અહીંયા મારા મમ્મી બધાને જમવાનું પીરસે છે ને અહીંયા આરોહી બેઠી છે ને અહીંયા ભાભી બેઠા છે ને અહીંયા મારા મામા બેસ્યા છે. ને મસ્ત મસ્ત જો આજે ગુજરાતી જમવાનું બન્યું છે. જો કે ગુજરાતી જ બનતું હોય છે, પણ આજે સરસ મજાનું જમવાનું બન્યું છે. ઝીંગાની સબ્જી બની છે, કેરી છે, બાજરીના રોટલા છે. નાની માં આવે છે જમવા. નાની માં બેસી જાને. હાય ગાઈસ, હાય કર દે, હાય કે અમે જમી લીધું છે. અમે જમી લીધું. તમે જમ્યું કે તો જય માતાજી કહે, જય માતાજી. ઉફ કહી દે, ઉફ ઉફ ઉફ. જય ભીમ, જય ભીમ બોલો, જય ભીમ, જય ભીમ. મમ્મા, પપ્પા ક્યાં? પપ્પા, પાપા ક્યાં? તારા પપ્પા ક્યાં ગયા? તારા પપ્પા ક્યાં ગયા? પપ્પા બસમાં ગયા? બસમાં. પપ્પાને વાત કરતો, પપ્પાને વાત કરતો કે તો જમ્યું, ખાયા પપ્પા કે તો બધા બહાર બતાવ્યું બધાને કે ક્યાં ક્યાં છે, ક્યાં છે, ક્યાં જવું છે? ગાઈસ, તો બધાએ જમી લીધું છે ને જમીને અત્યારે ફળિયામાં બહાર બેસ્યા છે. આજે મારા નોનીમાં ઘરે આવ્યા છે, તો નોનીમાં એ બેસ્યા છે. ભાભી શું કરે છે તે જોઈ લઈએ. એ કરે છે વાસણ, વાસણનું કામકાજ ચાલુ છે અને એ બધા બહારે બેસાય છે. સો હાય ગાઈસ, તો અત્યારે હવે આપણે આવી ગયા છે ઉપર આપણા રૂમની અંદર અને હવે અત્યારે આપણા બ્લોગનો એન્ડ કરીશું. તો ગાઈસ, પહેલાં તો મને બહુ બધો શ્વાસ ચડી ગયો, ફટાફટ દોડીને ઉપર આવી એટલે. ને એ લોકો બધા મોમ લોકને બધા નીચે છે, તો બધાને ગુડ નાઇટ કરવાનું ભૂલી ગઈ છું. તો હું આવી ગઈ છું ફટાફટ રૂમની અંદર. તો ચાલો ગાઈસ, હવે કાલે મળીશું ન્યૂ VLOG સાથે. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર.